અંજાર નગરપાલિકા કચરા વ્યવસ્થા પર વિરોધ પક્ષ નેતાનો આક્રમક વિરોધ. અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ ડોર ટુ ડોર કચરા કલેક્શનની અનિયમિતતા વિરુદ્ધ તીવ્ર રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું કે તેમના વોર્ડમાં છેલ્લા ઘણા દિવસોથી કચરા વાહન આવતું નથી, જેની વારંવાર ફરિયાદો મળી રહી છે. શુક્રવારથી સોમવાર સુધી નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓને ફોન કરવા છતાં કોઈ જવાબ મળ્યો નહીં. ચીફ ઓફિસર અને સેનિટેશન ઓફિસરના ફોન પણ ઉઠ્યા નહીં. રૂબરૂ ગઢવાડી જઈને રજૂઆત કરી, પરંતુ માત્ર વાયદા જ મળ્યા. સાંજે સાડા ચાર વાગ્યે પણ ગાડી ફ્રી નથી કહી અને ટાળવામાં આવ્યું. આખરે જાડેજાએ પ્રાઇવેટ ટ્રેક્ટર બોલાવી અને ગાયત્રી સોસાયટીમાંથી કચરો ભેગો કરી નગરપાલિકાના પ્રાંગણમાં ઠાલવી દીધો અને કર્મચારીને ચેતવણી આપી કે શહેરવાસીઓ ટેક્સ અને સફાઈ વેરા ભરે છે તો સુવિધા મળવી જોઈએ. વોર્ડના લોકો પીડાશે તો અમે સહન નહીં કરીએ. તેમણે કર્મચારીઓને યાદ અપાવ્યું કે પગાર લોકોની સેવા માટે મળે છે, નેતાઓની ચાપલુસી માટે નહીં. કામ કરો, નહીં તો કરણીય કાર્યવાહી થશે. તેમણે નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને અપીલ કરી, શહેરમાં લાખો રૂપિયા સફાઈ પર ખર્ચાય છે, કરોડો ટેક્સ આવે છે, છતાં સમસ્યાઓ વધે છે. શહેરવાસીઓની પડખે ઊભા રહો. જય ભારત. સાથે જણાવ્યું છે કે અંજારમાં કચરા વ્યવસ્થાની અનિયમિતતાથી ફરિયાદો વારંવાર આવતી રહેશે. નગરપાલિકા તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આવી નથી. Javed Shah, H B N T V news, Anjar, Kutch.
આજ તારીખ દસ અગિયાર બે હજાર પચીસ અને સોમવાર, અમારા વોર્ડ નંબર ચારના લગભગ એરિયામાં છેલ્લા પંદર દિવસથી કચરાની ગાડી આવેલ નથી. છેલ્લા શુક્રવારથી, આજ સોમવાર છે, હું શુક્રવારથી અહીં જે કચરાની ગાડીનું કામ સંભાળે છે મારા મિત્ર જ છે, મેં એમને ફોન કર્યો કે ભાઈ તમે આ તમારી ગાડી મોકલી દો, અમારા વિસ્તારના લોકો છેલ્લા દસ દીથી કચરા નથી ઉપાડવા આવ્યા એટલે પીડિત છે. તો એમના દ્વારા કહેવામાં આવ્યું, બાપુ હું આજે લગ્નમાં છું, સાંજે મોકલી દઈશ. ભલે સાંજે ના ગયો એટલે બીજે દિવસે શનિવારે મેં ફોન કર્યો તો કે આજે ત્રણ ડ્રાઈવર રજામાં છે, બપોરે કાંઈ સેટિંગ થાય તો કરાવી દઈશ. ભલે સાંજે ના ગયા એટલે વળી પાછો મેં ફોન કર્યો, મને કહે છે રવિવારે ફાઇનલ કરાવી દઈશ. રવિવારે કોઈ ના ગયું એટલે સોમવારે મેં આજે સવારે ફોન કરેલો તો કે અત્યારે કોઈ ડ્રાઈવરનો મેળ પડતો નથી, બપોરે ફાઇનલ કરાવી દઈશ. બપોરે ફોન કર્યો તો કે ગાડી ખાલી કરવા ગઈ છે, ખાલી થાય એટલે આવશે. લગભગ સમજો ને સાડા ચાર વાગ્યા સુધી કોઈ ગાડી આવેલ નથી. ત્યારબાદ અમારા દ્વારા પ્રાઇવેટ ટ્રેક્ટર લઈ અમારા વિસ્તારમાંથી ટ્રેક્ટર ભરી અને આ નગરપાલિકા અંજારની નરકપાલિકા કહેવાય જેને, નરકપાલિકા, જે તમામ સગવડો અંજાર શહેરવાસીઓને આપવામાં નિષ્ફળ ગયેલી છે, એ નગરપાલિકાના ગેટે જે કહેવાય ને મુખ માથે અમે અહીં અમારા હજી તો એક જ શેરીનો કચરો છે, આ અમારી એક જ શેરીનો ગાયત્રી સોસાયટીનો કચરો છે. અને હવે જો કાલથી રેગ્યુલર ગાડી નહીં થાય તો અમે અમારા વોર્ડના તમામ રહેવાસીઓને વિનંતી કરી છે કે તમારો તમામ કચરો અહીં નગરપાલિકાના પ્રાંગણમાં ફેંકી દેજો.
આ એક અમારા દ્વારા ચેતવણી છે. લાખો રૂપિયા ચૂકવવામાં આવે છે આ છકડા સફાઈ બાબતે, છતાં નગરપાલિકા દ્વારા અમારા વિસ્તારના લોકોને આટલી હાલાકી ભોગવવી પડે છે. અને આ તમામ કર્મચારીઓને ચેતવણી છે કે જે અમને લારા દે છે એ આ જોઈને શીખી જાજો, નકર એકેને મૂકવામાં આવશે નહીં. હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા.